તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો વિડીયો આપણે નહીં ધોઈને તૈયાર થઈને એક નવા લોકેશન ઉપર નીકળી જાય છીએ. તો વિડીયોમાં એન્ડ તક તમે બની રહેજો અને નવા નવા લોકેશન જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, તેથી તમને આનેવાળી નવી નોટિફિકેશન મળતી રહે. તો વિડીયોની એન્ડ તક તમે. તો મિત્રો, આજે આપણે જઈએ છીએ જોટાણા તાલુકામાં નવું નવું વાવેતર જોવા, કશું વાવેતર થયું છે, શું નથી થયું તેની ચેક કરવા માટે આપણે જઈએ છીએ. તો વિડીયોની એન્ડ તક તમે બને રહેજો. આપણે આવી ગયા છીએ જોટાણામાં. તો આપણે આગળ નવા લોકેશન ઉપર જઈને બતાવીએ છીએ કે શું વાવેતર કર્યું છે, શું નથી કર્યું. તો હેલો મિત્રો, આપણે ખેતરમાં સર્વે કરવા આવી ગયા છીએ. તો હાલ મરચોનો ફોટો લીધો, કપાસનો લીધો, ડેટોનો લીધો, એરંડાનો લીધો. હવે પેલા ભાઈ બેઠા આમાં, એ પોણી વાળે છે, પૂછતા હતા કે શું કરવા આવે છીએ. તો મિત્રો, આપણે કીધું કે આપણે સર્વે કરીએ છીએ અલગ અલગ ખેતરમાં જઈને, એની માહિતી આપી. તો મિત્રો, આ એરંડા છે. આપણે ડેગરી ગામમાં આવ્યા છીએ. ડેગડી, જોટણાના કડીના વચ્ચે ડેગરી ગામ આવે ત્યાં ત્યાં તો મિત્રો આ ડેટો આવે છે, ડેટો. મિત્રો ભાઈ અલગ અલગ જાતની ખેતી થાય છે. ડેટો, કપાસ, એરંડા, મરચાં, અલગ અલગ વાવેતર થાય. ડેટો જેન જેનો જો આવી ગઈ છે. આ કપાસનું વાવેતર. તો મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો. હવે આપણે એક બીજા લોકેશન ઉપર જઈએ છીએ, ત્યાં તમને બતાવીશ. તો મિત્રો આપણે બીજા લોકેશન ઉપર આવી ગયા છીએ. આ કપાસ, કપાસનો ફોટો લીધો. આ કપાસનું વાવેતર. તો મિત્રો આ કપાસનું વાવેતર. તો હલો મિત્રો, આપણે બાલસાસંગ ગામમાં આવી ગયા છીએ. તો આ મઠનું વાવેતર છે, આ મઠ વાયેલા છે, તે જોઈ શકો છો. આ મઠ છે. તો મિત્રો આગળ વરસાદ જબરજસ્ત અંધાર્યો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આગળ વરસાદ કેવો અંધારેલો દેખાય છે. તો મિત્રો આપણે ઘરે જઈએ છીએ હવે. આગળ વરસાદ જબરજસ્ત અંધારેલો. મિત્રો અમે ઘરે આવી ગયા છીએ. આ બોરી છે, ઘરે આવી જઈએ છીએ. તમે બતાવીએ બોરી તો જાય છે. તો હેલો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ અને આપણે ઘેરે બેઠા બેઠા નળીઓ ભરીએ છીએ. આ નળીઓ તમે જોઈ શકો છો, નળીઓ ભરવાની. અને પેલો રુદ્ર ફોન જોઈ રહ્યો છે. રુદ્ર જોઈ રુદ્ર રુદ્ર પબજી જોઈ રહ્યો અને પેલી પાયલી નરિયો ભરે, બેઠી બેઠી નરિયો ભરે પાયલી.
પપ્પા, આપણે તો મામાના ઘરે.
હમ
મામાના ઘરે.
મામાના ઘરે, મામા ઘેર જઈને તો આય લે હમણાં.
હા.
દશામાન મૂર્તિ લેવાની.
હમ
કાલે એમ કહું.
દશામાન મૂર્તિ લેવાની.
શું લેવાનું? દશમાં મૂર્તિ લેવાની હે?
હા.
હમ
કાલે કાલે વાત.
કાલે લેશું.
પાયલીને કાલે દશામાનું વ્રત છે, તે કાલે વ્રત લેવાનું છે એને.
અરે અરે, તો હું કહેવાય?
તો મિત્રો, અત્યારે આપણે નળી ભરવા બેસી જઈએ છીએ. તમારે ભરવી હોય તો પણ આવી જાઓ.
મમ્મા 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 મમ્મા.
તમે ભરો ને.
હે,
તમે ભરો.
હું ભરું, હું ભરવા બેઠો. આટલી બધી તો ભરી, આટલી બધી ભરી, તો એમ મુઠ્ઠા નળીઓ ભરી મિત્રો.
કઈ મુઠા ભરીને કે વધારે ભરી.
રૂડી,
હા.
ઓ રૂડી, હું જોવી?
હા. પબજી.
હે, પબજી જોવી?
પબજી. હા.
હમ સારું, જુઓ જુઓ બેટા. તો મિત્રો, આપણે બીજો બ્લોગ કાલે આવશે.
તમે જો એને જોવે.
અત્યારે આ વિડીયો આટલે પૂરું કરીએ છીએ અને વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો તમે આને વાલી નવે વીડિયો में નોટિફિકેશન મિલતી રહે. તબ તક બાય.
एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।